વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે પ્રચંડ પ્રચાર. મહારાષ્ટ્રના ઓસ્માનાબાદ અને લાતુરમાં ગજવશે જનસભા, તો તેલંગાણાના ઝહીરાબાદમાં પણ કરશે ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ઝંઝાવાતી પ્રચાર. આસામના ગુવાહાટી અને પશ્ચિમ બંગાળના કટવામાં ગજવશે જનસભા. ભાજપના કાર્યકરોને આપશે જીતનો મંત્ર. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગજવશે જનસભા. નરોડામાં અમિત શાહની સભા, હસમુખ પટેલના સમર્થનમાં કરશે પ્રચંડ પ્રચાર. પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના ઉમેદવાર સી આર પાટીલ કરશે શક્તિ પ્રદર્શન. નવસારીમાં સી આર પાટીલની બાઇક રેલી. ક્ષત્રિય સમાજનું આંદોલન યથાવત. બનાસકાંઠાના ડીસામાં મળશે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન. કરણસિંહ ચાવડા, પીટી જાડેજા, તૃપ્તિબા રાઓલ સહિતના ક્ષત્રિય આગેવાનો રહેશે ઉપસ્થિત. ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકાની કોવિડ રસી વિવાદમાં બ્રિટિશ ફાર્મા કંપનીએ સાઇડ ઇફેક્ટનો કર્યો સ્વીકાર. ભારતમાં કોવિશિલ્ડ નામથી અપાઈ હતી કોવિડ રસી.